બીજ બીજ અને બીજ. વિકાસ યાત્રા. પ્રથમ તો બીજ, આને શું કહેવાય? બીજ. બીજ વાવીએ છીએ. આ બીજ આપણે શું કરીએ? એના અંકુરણ ફૂડે કે પેલા બીજ ધીરે ધીરે બે ફંટા ફોડે. ફંટા કેના ફોડે છે કે જેવું બીજ છે એમાં હવા મળે છે, હવાના આધારે ધીરે ધીરે શું પાય એમાં સીધો ઉગેલા બીજ. હવે બીજ ઉગે કેવી રીતે બીજ ઉગે? તો કે થોડા સમય બાદ બીજને ઉગી નીકળે. થોડા સમય બાદ બીજ ઉગી નીકળે છે. તો ધીરે ધીરે જો બીજ આવી રીતે બીજ થાય છે. આ બીજ જો આપણે ધીરે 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 આ બીજ અને જમીનમાંથી બહાર નીકળે છે, બહાર નીકળે અને આવા રીતે ફંટા ફોડે છે. આ ઉગ્યા પછી છોડ વૃક્ષ વૃક્ષ બની જાય છે, વૃક્ષ બની જાય છે. તો આ મોટું વૃક્ષ બની જાય છે.
કહેવાય એના વિશે આપણે આપણે મેળવવાની છે. તો આપણે જે આ મગ લીધા, મગ શું કહેવાય? કઠોળ. મગ શું છે? કઠોળ છે. પ્રથમ આપણે ત્રણ વાટકી લીધી. શું લીધું? ત્રણ ત્રણ વાટકી લીધી. આ વાટકીમાં ત્રણ ત્રણ થોડો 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 મગ નાખી દીધા છે. હવે આપણે આ વાટકીમાં થોડું આપણે પાણી નાખીએ. શું નાખીએ? પાણી પાણી નાખીએ. બરાબર બરાબર. આ કઠોળ છે, એમાં આપણે પાણી નાખ્યું. હવે હવે આ પ્રથમ જે વાત કરી, આ વાત એવી રીતે મૂકો કે તમારે જે જગ્યાએ સૂર્યપ્રકાશ પડે છે એ જગ્યાએ આ વાટકી તમારે આ વાટકી સૂર્યપ્રકાશ પડવો જોઈએ. આ આ આ વાટકી સૂર્યપ્રકાશ મળે છે. આ વાટકી તમે જે જગ્યાએ તમારા ઘરમાં તમે તમે પલાળ્યા એ જગ્યાએ આ વાટકી મૂકી દેવાની. આ જગ્યાએ ભલે ભલે આ જગ્યાએ ભલે ભલે પડી આ વાટકી. અને આ વાટકી તમે એમાં થોડા થોડા તમે તમે રહેવા દો. બીજે દિવસે તમે જોશો એટલે જે આ સૂર્યપ્રકાશ વાળો જે સૂર્યપ્રકાશ પ્રકાશ જોશો શું થશે? ધીરે ધીરે આપણે જે એના ફંટા ફૂટશે, એને એને ફંટો નીકળે છે, બીજ ઉગી નીકળે છે. અને જે આ સૂર્યપ્રકાશ મળતો નથી, આમાં ફંટો છે, પણ કેવો કેવો છે? પીળો પીળો ફંટો છે. તે આ શું છે? અને સૂર્યપ્રકાશ મળતો નથી એટલે આ બીજો ખાલી ફંટો ફૂટે છે, પણ કેવો કેવો છે? પીળો. અને જે આમ મગ રહ્યા, આ મગ એમ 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 પડ્યા રહે છે, બગડતા નથી, થોડા થોડા કશું થાય નહીં નહીં. બરાબર. આ પાઠ વિશે આપણે સમજ પડી બધા? દરેકને પોતાના ઘરે જઈ અને આ પ્રયોગ ઘરે ઘરે કરવાનો છે.